બનાસકાંઠા ન્યૂઝ. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ બનાસકાંઠા જિલ્લામાં કરોડોના વિકાસ કાર્યનું લોકપર્ણ કર્યું. બનાસકાંઠાના પાલનપુર, વડગામ અને ડીસામાં કરોડોના ખર્ચે વિવિધ વિકાસ કાર્યોનું નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે લોકપર્ણ કરવામાં આવ્યું હતું. પાલનપુર સ્થિત જિલ્લા રમત સંકુલ ખાતે કુલ નવ પોઈન્ટ વીસ કરોડના ખર્ચે નિર્માણ થયેલા વાતાનુકૂળ મલ્ટીપર્પઝ ઇન્ડોર હોલનું લોકપર્ણ કર્યું હતું. નાયબ મુખ્યમંત્રીએ રમત સંકુલ ખાતે વિવિધ સુવિધાઓનું નિરીક્ષણ કર્યું હતું. તેમણે બેડમિન્ટન રમીને રમતવીરોને પ્રોત્સાહન પૂરું પાડી સંવાદ સાધ્યો હતો. બનાસકાંઠા જિલ્લાના રમતવીરો વિવિધ સ્પર્ધાઓ રાજ્ય અને દેશનું નેતૃત્વ કરે તથા તેમને યોગ્ય તાલીમ મળી રહે તે માટે સરકાર દ્વારા જિલ્લા રમત સંકુલ પાલનપુર ખાતે મલ્ટીપર્પઝ ઇન્ડોર હોલ કાર્યરત કરાયો હતો. આ ઉપરાંત વડગામમાં છ પોઈન્ટ અઠ્ઠાણું ચોકીમી જમીન પર અંદાજે ચાર કરોડના ખર્ચે તાલુકા કક્ષાની સુવિધાઓથી સજ્જ નિર્મિત આધુનિક લાઇબ્રેરીનું લોકપર્ણ કર્યું હતું. નાયબ મુખ્યમંત્રીએ લાઇબ્રેરી ખાતે ઉપલબ્ધ સુવિધાઓનું નિરીક્ષણ કરી તે ઉપસ્થિત વિદ્યાર્થીઓ સાથે સંવાદ સાધ્યો હતો. આ પ્રસંગે નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ જણાવ્યું હતું કે ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષા સહિતની તૈયારીઓ કરી શકે છે તે માટે તમામ સુવિધાઓ ઊભી કરવા કટિબદ્ધ છે. સરકાર વડગામ વિસ્તારના લોકોની પડખે ઊભી છે. વડગામનો વિકાસ કરવા માટે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર સતત કામ કરી રહી છે. આ લાઇબ્રેરી થકી અહીંના સ્થાનિક યુવાનો શૈક્ષણિક ક્ષેત્રે આગળ વધશે અને પોતાના પરિવારનું નામ રોશન કરશે તેમ નાયબ મુખ્યમંત્રીએ જણાવ્યું હતું.